જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. વાલા ભક્તજનો, શ્રાવણ માસનો કાલે સોમવાર અને કાલે સોમવારના દિવસે શિવલિંગ ઉપર ગાયના દૂધમાં કેસર મિશ્રિત અભિષેક કરવાથી ઉત્તમ સંતતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વિશેષ રૂપમાં સોમવારના દિવસે ગાયના ઘીની દીપકમાલા, એટલે કે જેને આપણે આંગી કહીએ છીએ, એ કોઈ પણ શિવ મંદિરની અંદર દીપમાળા પ્રજ્વલિત કરવાથી અત્યાર સુધીના કરેલા બધા જ પાપ ભગવાન શામ્ય સદાશિવ હરી લે છે અને આપના પાપને નષ્ટ કરે છે. કાલનો મંત્ર છે ઓમ અઘોરાય નમઃ. આ મંત્રની 1, 3 કે 5 માળા અવશ્ય કરવી. કાલે ભગવાન ભોળાનાથને, શિવ ભગવાનને પ્રસાદમાં દૂધની બનાવેલી કોઈ પણ મીઠાઈના નૈવેદ્ય અર્પણ કરવા અને આ કરવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય પ્રાપ્ત થશે. દરેક ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.